ઠંડીની સિઝનમાં મોટાભાગે એક સમસ્યા ખાસ જોવા મળે છે અને તે છે કફની સમસ્યા. કફ થવાની, શરદી ખાંસી જેવી તકલીફો પરેશાન કરવા લાગે છે. પણ ઠંડીની સિઝનમાં જો આપ એક ફળનું નિયમિત રીતે સેવન કરો તો તે કફને ચાકુની માફક કાપીને હટાવી દેશે અને આપને શરદી ખાંસી જેવી વસ્તુઓથી રાહત મળશે. ઠંડીની સિઝનમાં મોટાભાગે જોવા મળે છે કે સંતરા ખૂબ જ વધારે જોવા મળે છે. ઠંડીની સિઝનમાં સંતરા ખાવાથી ફાયદો થાય છે. શરદી ખાંસી અને કફ જેવી તકલીફોમાં તે આરામ આપે છે. ખાસ કરીને જો આપને ફેફસામાં કફ જામ થઈ ગયો હોય તો આ ફળ આપના માટે રામબાણ છે. ઠંડીની સિઝનમાં સંતરા ખાવાના ઘણા ફાયદા છે. હકીકતમાં જોઈએ તો સંતરામાં વિટામિન સી પ્રચુર માત્રામાં જોવા મળે છે. તે વિટામિન સી બોડીને અંદરથી ડિટોક્સ કરવામાં મદદ કરે છે અને આપની ઇમ્યુનિટી સિસ્ટમ બૂસ્ટ કરે છે. દરરોજ જો તમે બે સંતરા ખાઈ લેશો તો આપનો દરરોજનો વિટામિન સીનો ડોઝ પૂરો થઈ જશે અને આપની બોડીને અંદરથી મજબૂતી મળશે. આ ઉપરાંત સંતરામાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે આપની બોડીમાં સોજા અથવા ઇન્ફેક્શન જેવી વસ્તુઓમાં ખૂબ જ રાહત આપે છે. સંતરા ખાવાથી ચહેરા પરના ધબ્બા અને ચહેરો ખીલેલો રહે છે. તેનાથી આપની બોડીમાં લાંબા સમય સુધી હાઇડ્રેટ રહેશે અને આપની સ્કિનમાં ભેજ રહેશે, જેનાથી ચહેરો ફાટવા અને ડ્રાય થવા જેવી સમસ્યા થશે નહીં. સંતરા ખાવાનો સૌથી સારો સમય બપોરે અગિયાર અથવા બાર વાગ્યા છે. પણ સંતરાને ક્યારેય પણ સવારમાં ખાલી પેટે ન ખાવા જોઈએ. તેનાથી આપની બોડીમાં એસિડિટી બનવાની સંભાવના રહેશે અને તે પાચન તંત્રને પણ બગાડી શકે છે. આ ફળ બપોરે ખાવાથી આપને તેનો પૂરેપૂરો લાભ મળશે. સાથે જ બેથી વધારે સંતરા એક દિવસમાં ન ખાવા જોઈએ, નહીંતર અપચાની સમસ્યા થઈ શકે છે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. આપનો દિવસ શુભ રહે તેવી અપેક્ષા સાથે ધન્યવાદ.